આજે હું મીડિયાના માધ્યમથી શ્રી દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલના કાલા કરતૂતો, કાલા ચિઠ્ઠાઓ, ચોરીઓ અને લબાડોનો પર્દાફાશ કરવા માગું છું. આજે હું મીડિયાના માધ્યમથી ઉમેશ પટેલને કહેવા માગું અને દમણ દીવની ભોલી જનતાને જણાવવા માગું છું કે ઉમેશ પટેલ કેટલો મોટો ચોર, કેટલો મોટો લબાડ અને કેટલો મોટો જૂઠ્ઠો છે. આજે ઉમેશ પટેલ, મારે તને એક સવાલ પૂછવું છે કે તુએ જે વાપી કેમિકલનું સેમ્પલ લઈ ગયેલો તેનું શું થયું? તેનું તેનું સેમ્પલનું શું થયું? હું કેટલામાં સેટિંગ કર્યું તુએ? મારે તેનો જવાબ જોઈએ. દમણ દીવની દમણની જનતાને તેનો જવાબ જોઈએ. અને તું જે ફા દારૂવાળા પાસે જે હપ્તો લઈને તેનું શું થયું? કેટલો હપ્તો આવે તારી પાસે? અને તું ફાર્મા કંપની પાસે કેટલો હપ્તો લે તે અમને બધી ખબર છે દમણની જનતાને. આજે હું દમણની જનતાને જણાવવા માગું કે આ ઉમેશ પટેલ એટલો મોટો લુચ્ચો અને લબાડ છે ને કે હું એ તેને અહીંયા જનતાની સામે રહીશ. ઉમેશ પટેલ, તું ઉમેશ પટેલ આજે તારી પાસે એમપી બનતાની સાથમાં બે બે ગાડી ક્યાંથી આવી? કોણે આપી તને ગાડી? તારી પાસે કોઈ ધંધો નથી, કોઈ આવક નથી, તો તારી પાસે આ બે મોંઘી ગાડી આવી ક્યાંથી? તું અમને ગાંડા સમજે? દમણ દીવની ભોલી જનતાને ગાંડા સમજે તું? તું ને તને એમપી બનવાના પાંચ દિવસ સુધી તો તને લોકોની ગાડી મૂકવા જતી હતી ને કોણ મૂકવા જતું અમને બધી ખબર છે ને મને ખબર છે. એનો બી મેં તમને આ જનતાની સામે પર્દાફાશ કરીશ. ઉમેશ પટેલ, તું એ દમણવાળા પંચાયતમાંથી જે બિનહરીફ કરવાના જે પૈસા લીધેલા સિત્તેર લાખ રૂપિયા, તેનું કેટલામાં સેટિંગ કર્યું, કોની પાસે લીધેલા એ બધું અમને ખબર છે. ઉમેશ પટેલ, તું આ સૂર્યાને કમજોર ન સમજતો, તું એ ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે. આ મેં ખુલ્લો સાંડ છે, અગર મારે પાલે પડ્યો ને તો તારી ખેર નહીં. ખાલી મને પાંચ તારીખ સુધી, પાંચ તારીખ પછી જો અગર મેં વિજય થઈ ગયો ને તો તારો જો જુલુસ કાઢીશ ને મારી વિજય યાત્રા પછી કાઢીશ, પણ પહેલાં છે ને તારું તારી જુલુસ કાઢીશ, તારે ગધેડા પર બેસાડીને તારું પૂતળું બનાવીને કાળું મોડું કરીને ચપ્પલ હાર પહેરાવીને તારું જુલુસ કાઢીશ, પછી મારી સરપંચની વિજય યાત્રા કરા. હવે પછી તારો મારો મારી સાથે ગલત પંગો પડેલો છે. તું હું ઓફિસરોને કહે કે ભ્રષ્ટાચારી છે, મોટામાં મોટો ભ્રષ્ટાચારી તો તું છે. તારા પર કઈ કેટલા ભ્રષ્ટાચારીના કેસો લાગેલા છે અને તું ગલત વ્યક્તિ હાથે પંગો લીધેલો છે ઉમેશ પટેલ. બસ મારી દમણની બોલી જનતાને એટલું જ કહેવાનું કે આ ઢોંગી બાબાને, એને ઢોંગી બાબાને એનો કાળો કરતૂત મેં જનતાની સામે લાવીશ. તારી સામે બાર ટીચરોના પૈસા લેવાના આરોપ છે અને હરેક વ્યક્તિ પાસે, હરેક ટીચર પાસે મેં તારા પાસે કેસ કરાવીશ. તું એ ટીચરને બાર ટીચરને તું એ કીધેલું કે હું તને ટીચરમાં લગાડીશ અને કેટલા કેટલા પૈસા લીધેલા એ મને ખબર છે અને હરેક વ્યક્તિ તારા પર કેસ કરશે. તારા કાલા કરતૂત હવે હું જનતાની સામે લાવીશ.